હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આપણે એક નવા વ્લોગમાં સ્વાગત છે. ને આજે કાંઈક ઠંડી પણ બેક વધારે છે મિત્રો. ને આજે આપણે પાછા વાડીએ જવાના છીએ, જે આંબોમાંથી આપણે હુકલ બળતણ કાપવાના છે આંબાને ઉપરથી. સારું, ચાલો તો તમને ઠેઠ પાછા વાડીએ જઈને મળીએ. તો મિત્રો, કે આ જે હુકાઈ ગયેલા ડાળા છે ને, આ બધા હાવ હુકાઈ ગયા છે, એને કાપવાના છે. હવે કેટલા છે આંબા ઉપર, તો આપણે બધા કાપવાના છે અને વાડીએ જવાનું છે. સારું, ચાલો તો વાડીએ જઈએ અને થોડાક હુકલ છે એ કાપી નાખી. સારું, ચાલો મિત્રો. ચાલો મિત્રો, તો આપણે ભાગ્યા છીએ વાડીએ. ચાલો તો થોડુંક કામ છે, વાડીએ જઈને આપણે કામ કરી નાખ્યું. સારું, ચાલો મિત્રો, તો આપણે ભાગી વાડીએ. મિત્રો, આપણે વાડીએ પાકી ગયા છીએ. અત્યારે તો જે આપણે લાકડા હુકલ હતા એ ભાંગવાના છે. જ્યાં જે આંબોમાં વધારે વધારે છે એ આપણે ભાંગશું. તો પહેલાં જોઈ જઈએ ક્યાં વધારે છે, પછી પાછા આપણે ભાંગવી. સારું, ચાલો મિત્રો, તો આપણે હવે પહેલાં જોઈ લઈએ કે ક્યાં વધારે સુકાઈ ગયેલા છે ને એવું હોય ત્યાં આપણે પહેલાં આંટો મારી લઈએ મિત્રો. મિત્રો, તો આપણા એક આંબાને જે સુકાઈ ગયેલા ડાળા હતા એ આપણે ભાંગી નાખ્યા. એક આંબો પૂરો કરી નાખ્યો છે. જે સુકાઈ ગયેલી ડાળ હતી બધી આપણે ભાંગીને હેઠળ નાખી દીધી છે. જુઓ કે બધી આપણે ભાંગી નાખી. તો હવે આપણે હવે બીજા આંબે જવાનું છે, કેમ કે બીજા આંબાની જે હુકલ ડાળો આવે એ આપણે ભાંગી નાખ્યું. સારું, ચાલો મિત્રો. તો મિત્રો, તો આપણે આનો તે જેટલા સુકાઈ ગયેલા ડાળા હતા એ બધા ભાંગી નાખ્યા છે. આ એક, બે, ત્રણ ને ચાર, ચાર આંબાના આપણે હુકલ ડાળા જેટલા હતા એટલા ભાંગી નાખ્યા ને હજી છે થોડા ઘણા ભાંગવાના. સારું, ચાલો મિત્રો, તો આ થોડાક પાછા આપણે ભાંગી નાખ્યું. આના પણ ત્રણ ચાર આના ભાંગી નાખ્યા. જે સુકાઈ ગયેલા જેટલા ડાળા હતા બધા આપણે લઈ લીધા છે. હેઠે હેઠે ઉપર તો બાકી છે, ઉપર તો હમણાં રહેશે બાકી, ઉપર પછી આપણે તો આંબામાં જે સુકાઈ ગયેલા ડાળા હતા એ આપણે ભાંગતા હતા તો થોડીક ભૂખ લાગી એટલે આપણે જોવો કે થોડાક શીકુ ગોઈતા છે ખાવા માટે. સારું, ચાલો તો આપણે પહેલાં થોડાક શીકુ ખાઈ લઈએ, પછી પાછું થોડુંક હવે કામ કરીશું. સારું, ચાલો મિત્રો. તો મિત્રો, તો આપણે શીકું તો હવે ખાઈ લીધા છે. શીકું ખાઈને હવે પાછા આપણે હવે પાછા આંબાના ડાળા ભાંગવા મળવી જે સુકાઈ ગયેલા છે એ. સારું, ચાલો તો પાછા આપણે હવે ડાળા ભાંગી નાખવી. પછી ભૂખ લાગી છે એટલે પછી પાછા ઘેરે જઈએ, પણ ઘડીક પાછા હવે ડાળા ભાંગવી. સારું, ચાલો મિત્રો. તો.
મિત્રો, તો આપણા જે ચાર પાંચ છોડવા છે ને એ આંબાના, એમાં જેટલા હુકલ ડાળા હતા એ બધા આપણે તોડી લીધા છે. અને આઈન પર હવે 7-8 બાકી છે. અને બાકીના જે પહેલી બાજુ છે તે તો પપ્પાએ કાલે તોડ્યા હતા. હુકલ ડાળા જેટલા હતા એ પપ્પાએ બધા ભાંગી નાખ્યા હતા. અને આપણે અત્યારે ચાર પાંચ તોડ્યા છે. અને હવે આપણે થઈ ગયો છે હવે નોકરી જવા માટેનો ટાઈમ. સારું ચાલો મિત્રો, તો હવે આપણે ઘરે જ આવ્યું ને પછી કેમ કે થોડું એ તૈયાર થવાનું બાકી છે, નાહવાનું બાકી છે, ને પછી તૈયાર થઈને પાછા આપણે નોકરી જવાના છે. એટલે સારું ચાલો મિત્રો, તો આપણે હવે ઘરે જ આવી. તો મિત્રો, તો આપણે વાડીએથી પાછા ઘરે આવી ગયા છીએ અને હવે આપણે ટાઈમ પણ થઈ ગયો છે. તો હવે આપણે તો પહેલાં નાહી નાખવી, પછી થોડુંક ખાઈ લઈએ, ખાઈને પછી પાછા આપણે હવે તૈયાર થઈને પછી પાછા આપણે હવે આપણા કામે જઈશું. સારું ચાલો મિત્રો. હેલો મિત્રો, તો આપણે જમી પણ લીધું છે ને તૈયાર પણ થઈ ગયા છે મિત્રો. અને હવે આપણે જવાનું છે આપણે ગામે. સારું, તો આપણે આજના વ્લોગમાં બસ એટલું જ તે. જો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો મિત્રો. સારું, તો આપણે એક નવો વ્લોગ સાથે તમને પાછા મળશું. સારું ચાલો મિત્રો તો.